એ ઘુઘરિયાળો એનો ચાપલો, ઘુઘરિયાળો એનો ચાપલો, અનછારે લવારાય વાછરું, પણ ગજરાની ગજરાની બનાવી ડમરડા. અરે રે તેજી ખાખરાના એને બાંધ્યા તાય એ પડા એ પડા એ પડા. ખાખરાના બાંધના પડા બાંધી ગજરાની ડમર ડાક બનાવી અને ખામે ખોડસું હતું, ગાંડા બાવળનું ખોડસું હોય, વેઢો આપણે કહેવાય દેશી ભાષામાં. એ ખોડસા માથે પોતાના બાપુ વખતની લાલ લોબડી હતી ને, મેંદા છોકરાના વખતની, એની માથે ઓઢાડે, એની માલિપાથી અવાજ આવે, ખમા ખમા, હું મેંદા છોકરાની ખોડિયાર બોલું છું બાપ. અરે રે તેજી ખોડસા ધૂણાવે, એ મારી ખોડિયાર, એ મારી ખોડિયાર, એ મારી ખોડિયાર. ખોડસાની માલિપાથી અવાજ આવે, ખમા ખમા, હું મેંદા જોગરાણાની ખોડિયાર બોલું છું. જુનાગઢથી તેડવા આવ્યા હતા, એ પૈયે લાગ્યા હો, માડી અમે ભુવાને તેડવા આવ્યા છીએ. જા બાપ, મારી ખોડિયારની કોઈ ના નથી, પણ બાપ ભુવાને કીધું ઘુંઘસિયાને, નવ વર્ષની બાપુ ઉંમર હો, નવ વર્ષની ઉંમરે, કારણ કે પોતાના બાપ ગામતરું કરી ગયા છે અને ઘુંઘસિયો નાનો એવો છે. બાપ જા, હું તારી ભેળી છું બાપ, પણ હું દીખનું નિવારણ ન કરું ને તો હું માલધારીની ખોડિયાર નો કહેવાય બાપ. તાળી પાડો, ઈ આ દાંભલિયાની ખોડિયાર છે બાપ. આયા દુઃખનું નિવારણ કરવા માટે જુનાગઢની માલપા આવે, જુનાગઢની માલિપા આવે ત્યાં ગા મરેલી, ભુવાએ એમ કહેવાય હાથમાં જળ લઈ અને મારી ભગવતી આઈ ખોડિયારનું નામ લીધું કે જય આઈ ખોડિયાર, જય આઈ ખોડિયાર. આંધળી સાટી તો ગાને બેઠી કરી. જૂનાની માલિપા આવી અને પેલું પ્રમાણ એને ખબર પડી કે મારી ભગવતી આઈ મારી ભેળી છે. અને આવીને અવાજ કર્યો કે સાહેબ, હું ખોડિયાર બોલું છું. બત્રીસ પાંખડીનું સતર, બે કળશીના નિવેદ, હોનાનો મીંડોળ ને હોનાનો મોડિયો મારે પારે છોડવાનો હતો. કે પણ મારી કાલ હવારમાં આખા જુનાગઢની માલિપા ઢંઢેરો ટીપાવી દીધો. પેલા કાંઈ પણ ગામડું હોય, શહેર હોય કે નગર હોય, કાંઈ પણ કામ કરતા તો ઢોલ લઈને હાથ પડાવતા, એને ઢંઢેરો ટીપાયો કહેવાય. હવે તો વોટ્સઅપમાં જાહેરાત થઈ જાય એટલે વાત પૂરી થઈ જાય. એ પાછું ગ્રુપ વાઇઝ હો. ઢંઢેરો ટીપાવી દીધો, કાલ ગળધરે નિવેદ છે, કાલ ગળધરે નિવેદ છે. માણસો હાલી નીકળ્યો. પછી જુનાગઢની માલિપા રિયા કોણ? કોઈ નો હાલી શકતા હોય એવા વૃદ્ધ વ્યક્તિ, કોઈને આંખ નો હોય, કોઈને પગ નો હોય, એવા માણસો છે. બાકી તો આખો જુનાગઢ ધારી અમરેલી પાસે જે ગળધરાનો ઘાટ આવ્યો ને, ત્યાં મારી આઈ ખોડિયારના નિવેદ કરવા માટે ગયા છો બાપ. ઓલી સોયા રાણીયું સોક્યું ના ખાર, સોક્યું વિના હાલે નહીં. એને કીધું કે બાયું, પરમાર રાણીને કોઈ કેવડાવતા નહીં હો, કારણ કે એ તો હવે અણમાન્યતા રાણી છે, એને કોઈ નો કેવડાવતા. હાલો આપણે જાય, આપણને માતાજી દીકરો દે. હુમલદે પરમારને કોઈ કેવડાવ્યું નહીં. મેડીએ બેઠા છે. પોતાના દાસી ફુલાબા બેનડી દાસી હતા, એને કીધું કે બેન જાને મોતી ખાનેથી નિવેદ લઈએ, આપણે જાય, ભલે આપણને કેવડાવ્યું નથી. નિવેદ લેવા જાય, ના પાડી. પણ રાતના રાણી છે ને, કીધું કે જો એકાદું વેલડું છે તો વેલડું લઈને આપણે જાય. પણ અળિયો ને બળિયો બે બળદ, જેને નાથ મોડાએ કાઢી નાખેલા, એવી વરદ ઉંમર થઈ ગયેલી, એ બે બળદિયા રખડે છો. અહીંયા ફુલાબા બેનડી બળદિયાને ધર્મા નાખે, નાથ મોરડા કાઢી નાખો એટલે એ ઉંમર થઈ ગઈ હોય એની હો, એવા બળદિયા. નાથ મોરડા એટલે બળદને નાથ નાખી લે. આવે અત્યારના છોકરાઓને સમજાવવા પડે, નકર વળી કે નાથ એટલે શું એમ. પણ નાથ મોરડા કાઢી નાખે પછી સપટી મુઠ્ઠી ખાણ દ્યો એ ખાય અને પડ્યા રે. અત્યારે તો મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે, ગઢી ગાય થાય કે ભેંસ થાય કે બળદિયા થાય એને ગૌશાળામાં મૂક્યા આવે સાહેબ. તેથી તો એનું ગઢપણ પાળતા હો બાપ. હા, કે આપણને કેટલા વર્ષ આને હાલી અને ખેડીને દીધું છે બાપ. ભેંસ હોય ગા હોય તોય એમ કહેતા કે આને આપણે કેટલા વર્ષ ભીતર ધોઈ છે, આને ક્યાંય ન મુકાય, આને આપણે રખાય. મુઠ્ઠી મુઠ્ઠી ખાણ દેહો, થોડું થોડું ખવડાવશો ત્યાં એનું ગઢપણ વીતી જાય બાપ. પણ તોય ધોરી કહેવાય ધર્મા નખાણા હો. અળદિયો અળિયો ઊભો કરે ત્યાં બળિયો બેહી જાય, બળિયો ઊભો કરે ત્યાં અળિયો બેહી જાય, હાલતા નથી. જુનાગઢ મજેવડીના દરવાજે આવ્યા હો. પરમાર રાણી અને ફૂલાબા બે વિચાર કરે છે કે ઓહો, મારી હવે ગળધરે કેમ પોગવું? મારી આઈ ખોડિયાર ગળધરાના ઘાટ માથેથી આમ જુનાણા સામે નજર કરી હો. મારા વીર વાસંગીને કીધું કે જા જા મારા વીરા જા, મારી માન્યતી હજી આવી નથી. આ સો છે ઈ નહીં, મારી માન્યતી હુમલદે પરમાર છે, મારી આઈ ખોડિયાર કે ઈ હજી નથી આવી, એને તેડી આવી જા. વીર વાસંગી બ્રાહ્મણનું રૂપ લઈ અને મજેવડીના દરવાજે આવીને કીધું કે બેનું ક્યાં જવું છે? કે ભાઈ ગળધરે બધા નિવેદ કરવા ગયા ને અમારે જવું, પણ આ બળદિયા હાલતા નથી, લાવો હાકી લઉં. મારા વીર વાસંગી આશમાં રાસ લઈ અને માથે હાથ મૂક્યા, બે પહેલી ધરની જોડ થઈ ગયા. ખમ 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 ખમ. ગળધરાનો ઘાટ આવ્યો. પરમાર રાણી પોતે ખોળામાં થોડીક ઝાર છે, એ ઝાર સોળે છે. ડુંડા હોતી ઝાર લીધી હતી, એ ઝાર સોળતા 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 ગળધરાનો ઘાટ થોડોક આગો રહ્યો ને એટલે વેલડામાંથી હેઠા ઉતરી અને મારી આઈ ખોડિયાર આગળ આવીને પસાડી ખાધી હો.
આપો આ ભાઈ ખોડિયારે આવી બાવડું ઝાલી અને ઊભા કરીને એટલું કીધું, હુમલદે પરમાર સાની રહી જા, રોશની મારી દીકરી. મુઠ્ઠીક જે ઝાર હતી ઝારેથી માતાજીનું વધામણું કર્યું અને બાવડું ઝાલીને લઈ ગયા અને કીધું ખોળો પાથર બાપ. ઓહો માડી, હવે મારી તો પંચોતેર વર્ષની ઉંમર થઈ છે, મને બાળક થશે નહીં, તારી વાત રહેશે નહીં. માડી દિન ગણતા માસ ગયા, વર્ષે આતરિયા, સૂરજ સુખી સાહેબીન મન નાવણ હોત વિસરિયા. મારી મને બાળક નહીં થાય હો હવે. એ પણ ખોળો પાથર મારી દીકરી, તારો ખોળો મારી ખોડિયાર કે મારી આગળ છે. જો દીકરો દઉં ને તો હું તને આપું મારી દીકરી. ખોળો પાથરો ને જાહેરના પાંચ દાણા આપ્યા હો. હાલે બાપ, હવારમાં નાઈ ધોઈ અને કવલી ગાયનું દૂધનું ટીપું હથેળીની માલિપા લઈ અને દાણા ગળી જાહે. સૂરજ નારાયણની સાક્ષીએ મારી ખોડિયાર કે જો મારા ભાખેલા ભોંય પડે ને તો જગતની માલિપા મારી કોઈ વાત ન રે હો બાપ. સોચું ના હોય ખાર, સોચું વિના હાલે ન. જીભમાં કાંઈક ઘા વાગે ને તો રૂદાય જાય, પણ જીભના ઘા જેને વાગે ઈ નો રૂદાય હો. દીધેલો હોય ઝાટક્યા ઈ તો લાંબા લાંબા ગાળે રૂદાય, પણ કીધેલ હોય જેને કમે અરે રે એની બે ભીંગડ નો વળે ભૂદરા. દીધેલ હોય ઝાટક્યા ઈ તો લાંબા ગાળે રૂદાય, પણ કીધેલ હોય જેને કમે એની ભીંગડ નો વળે ભૂદરા. ભૂદર કવિનો દુહો છે. ઝાટક્યો માર્યો હોય તો ગમે એ સમય એના ભીંગડા વળે એને રૂદાઈ જાય, પણ કીધેલ હોય કમે એને ભીંગડ ન વળે ભૂદરા. વિચાર કર્યો કે બાયું દાણા આપ્યા છે અને દાણા ગળશે તો દીકરો થાય, એને દાણા ગળવા દેવા નથી. બીજે દી હવારનો સમય થયો, પ્રભાતનો પોર થયો, કવલી ગાયનું દૂધનું ટીપું હથેળીની માલિપા લઈ અને પરમાર રાણી જ્યાં દાણા ગળવાનો સમય કરે ત્યાં ફરતા ફરતા આવીને ઊભા રહી ગયા. એક હારે ઠપાટ મારી, પણ એક દાણો દૂધના ટીપામાં રહી ગયો હતો, એ હુમલદે પરમારના પેટમાં વયો ગયો. બીજો દાણો ઘોડીના પાવરામાં ગયો. ત્રીજો દાણો પારેવી સરી ગઈ. ચોથો દાણો દેવાજ બોદર આહિરના ઘરે ગયો અને પાંચમો દાણો આ દરિયા દેવમાં ગયો. પાંસઠ કણ વેસાણા ના ગણતરિયા દિવસો ચાલુ થયા હો. વાત કરતા વાર લાગે, સમય જવા મળી ગયો. સમય જાતા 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 છ મહિનાનો સમય ગયો એટલે પાંસઠ ઠેકાણે હારા દિવસો જાય છે. હુમલદે પરમારને હારા દિવસો જાય છે. વળી નજરે થયું, બાયું આને તો હારા દિવસો જાય છે. હવે આની પૂંખ મંત્ર એવું કોણ કામણ કોણ જાણે છે? જુનાગઢની માલિકા તપાસ કરાવી, એમાં કોઈ કામણ જાણતું હતું કોઈની બાળકનો જન્મ ન થાય એવું કઈ જાણો છો કે હા? મોઢે માગ્યા એટલા રૂપિયા આપ્યા હો, પણ એના માટે વસ્તુ હાજર કરવી પડશે. શું? એક અવળા સાંકડે સડેલું માટલું, હવા શેર અડદ અવળી ઘંટીએ દળાવી નાખો અને એની હાલસાલ હોય ને દોણું ડટાવી દો, બાળકનો જલમ થવા દવ નહીં. અવળા સાંકડે સડેલું માટલું ક્યાં ગોતવું? પ્રજાપતિનું ઘર, હાળો બની બે રે, પોતાના બની બેઠા છે ને આવ્યા કે અવળા સાંકડે સડેલું ભાઈ માટલું હશે. એ વાતું સીતું કરે તે પોતાનો હાળો આવ્યો. એને કીધું કે મારી આગળ એક છે, અહીંયા આવો. પણ એના રૂપિયા થાય, મોઢે માગ્યા એટલા રૂપિયા. પછી કીધું કે એટલે અવળે સીડું ખવળે સીડું દે ને. આપ્યું હો, રૂપિયા લઈ માટલું આપ્યું. હડડાટ અવળી ઘંટી હવા છે અડદ દળાવી નાખ્યા. કામણ કરી અને જ્યાં પરમાર રાણીની હાલચાલ હતી ત્યાં દોણું ડટાવી દીધો. પણ ચારે ઠેકાણે અવતાર મળ્યા થવા. નવ મહિના અને તેર તેર દીનો સમય થયો. દેવાયત બોદર આહિરના ઘરે જાહલનો અને ઉગાનો જન્મ થયો. પારેવીને પારેવાનો જન્મ થયો. દરિયા દેવમાં મગરમચ્છનો જન્મ થયો. અને ઘોડીને એ દેવાંગી ઝપડાજ નામનો વસેરો.
ઘોડીને દેવંગી સપડા નામનો વસેરો, પાંચેય ઠેકાણે અવતાર થયા. સુમલદેવ પરમારને બાળકનો જન્મ નો થાય. નવ મહિનાની નિરાત ને દહમો મહિનો દૂર જવા મળ્યો. એક તો પંચોતેર વર્ષની ઉંમર છે, પાપણીયું ભરદળી માથે ભીંડી વરણા વાળ આવી ગયા છે. નાટે રાંઠવું બાંધી અને ગળા ફાંહો ખાવાનો સમય કર્યો અને તે દી દુહો કીધો. હું કીધો હશે બાપ? નવ મહિનાની મારે નિરાત અને દહમો મહિનો જાય મારે દૂર, પણ અગિયારમાં અગિયારમાં મહિને આપોયા. અરે રે તેથી મને સલામ રે દેવા સુનાના ધણીનો. હા બાબુ, એ માં નવ મહિનાની મારે નિરાત, દસમો મહિનો જાય દૂર, અગિયારમા મહિને આય તોય ખમીશ, પણ હવે મારથી દુઃખ સહન થતું નથી. માં ભગવતી આય ખોડિયાર આવી અને અવાજ કર્યો કે મરીશ નહીં બાપ, જો મરવા દઉં તો તો મને મેણું બેહે ખોડિયાર ને. હો ફુલાબા બેનડીને કીધું ઊંધા નગારા પડ્યા છે, એ હવળા કરી અને ઘાવ વગાડ, કે છે રાજમાં કુંવર જન્મો, રાજમાં કુંવર જન્મો. અહીંયા નગારા વાગ્યા, નુહાબત મડી વાગવા મારી જોગ માયા. નોબત વાગી, નગારા વાગ્યા, ખોટી વધાઈ મોકલી હતી. જેને કામણ કરાવ્યા હતા એના કાન સમજ્યા બાયું આ કામણ કર્યા એ હાસા ખોટા, હાલો એ જોવા જવું છે. જૈન દોણું ડટાવ્યું હતું, કામણ કરેલા હતા એ જ્યાં બહાર કાઢે ત્યાં કળિયુગ ઠેકીને બહાર નીકળી ગયો. પણ હુમલદેવ પરમારને મારી આઈ ખોડિયારે રા નવખંડનો જન્મ કરાવ્યો. હો બાપ, સામું જોયું મેર આવી. હે મેર આવે તો ખોડિયારમાં કાંઈક મને કહેતા જાજો. જય ખોડિયાર, જાજો, જય ખોડિયાર.